જય સ્વામિનારાયણ, જય માતાજી મિત્રો. આજે આપણે જૂનામાં જૂની રેસીપી લઈને આવ્યા છીએ, ગાયની બળી. તો આપણે ઘણી વખત એવું થતું હોય છે કે અમુક લોકોને ગાયના બળી જે હોય છે એ બનાવતા આવડતી નથી હોતી. તો આપણે આજે ગાયની બળી બનાવવાની રેસીપી લઈને આવ્યા છીએ. તો જો મેં અહીંયા એક લીટર ગાયની બળી લીધી છે, જેને આપણે ખીરું પણ કહેતા હોઈએ છીએ. તો મેં અહીંયા એક લીટર લીધું છે. આ જે બળી છે એ ખાવામાં ખૂબ જ મીઠી લાગે છે અને ટેસ્ટી પણ ખૂબ લાગે છે. તો આપણે આની રેસીપી જોઈ લઈએ. તો આપણે અહીંયા એક લીટર જેટલું આ ખીરું લીધું છે અને આપણે ખીરામાં જો ખાંડ આગળ પડતી હોય તો ખીરું ખૂબ જ સરસ લાગે છે. એટલે મેં અહીંયા અડધી વાટકીના માપ પ્રમાણે મેં ખાંડ લીધી છે. તમારે પછી જે પ્રમાણે ગળ્યું ખાવું હોય એ પ્રમાણે તમે લઈ શકો છો. અને ચમચીથી માપ પ્રમાણે જોઈએ તો પાંચ ચમચી જેટલી છે. તો આપણે એને આમાં એડ કરી દઈશું. અને આપણે સાતથી આઠ નંગ જેટલી એલચી છે એને આપણે અધકચરી વાટી લીધી છે. થોડા દાણા જેવું રહેવા દીધું છે, એટલે આનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે. તો આપણે એ એડ કરી દઈએ. આપણે એડ કરી અને પછી જે આમાં ખાંડ છે એને બરાબર ઓગાળી લેવાની છે અને આપણે એને દાણા બધા જ ઓગળી જાય ત્યાં સુધી આપણે મિક્સ કરી લેવાની છે. પછી જ આપણે એની બળી બનાવવાની છે. તો આને આપણે બરાબર મિક્સ કરી લઈએ. તો જો મિત્રો, આપણી જે ખાંડ છે એ બધી જ ઓગળી ગઈ છે. આમાં ખીરામાં પૂરેપૂરી જો ખાંડ ઓગળી જાય પછી જ ખીરું બનાવવામાં આવે તો એમાં પાણી નથી થતું અને એકદમ સરસ આપણે બળી બને છે. તો જો મિત્રો, મારા આ વિડીયોમાં બન્યા રહેજો અને મારા વિડીયોને લાસ્ટ સુધી જોજો અને મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને subscribe કરવાનું ભૂલતા નહીં, જેથી કરી તમને મારી અવનવી રસોઈ તમને જોવા મળે. તો જો આપણે હવે એક વાસણ લેવાનું છે, જાડા તળિયાવાળું કોઈ પણ તમારી પાસે વાસણ હોય તે લઈ લેવાનું છે. એમાં આપણે જે આ ખીરું છે એ એડ કરી દેવાનું છે. તમારે જેવું જાડું પાતળું રાખવું હોય એ પ્રમાણે તમારે એડ કરી દેવાનું. તો અત્યારે મેં આટલી ક્વોન્ટિટીમાં બનાવ્યું છે. આ જે ખીરું છે એને આપણે સ્ટીમરમાં મૂકવાનું છે. તો મેં સ્ટીમરને ગરમ કરવા મૂકી દીધું છે. આપણે એમાં ખીરાને મૂકી દઈશું અને છથી સાત મિનિટ જેવું આપણે એને થવા દઈશું. તો આપણે એનું ઢાંકણું બંધ કરી દઈશું. તો જો આપણે દસ મિનિટ જેવું થઈ ગયું છે. આપણે ગેસને બંધ કરી અને આપણે ચેક કરી લઈશું કે આપણી જે બળી છે એ બની ગઈ છે કે નહીં એમ. તો આપણે છરીની મદદથી આપણે ચેક કરી લેવાનું કે જો આવી રીતે છરીમાં ચોટે નહીં એટલે આપણી બળી બની અને તૈયાર થઈ ગઈ છે. તો આપણે એને નીચે લઈ લઈશું. જો આપણે એને નીચે લઈ લીધી છે અને થોડી ઠંડી પણ થવા દીધી છે. તમે જોઈ રહ્યા છો કે અંદર સરસ મજાની જાળી પણ બની ગઈ છે. તો આ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે. તો આપણે એમાં કાપા લગાવી દઈશું. આપણે થોડું ઠંડુ થઈ જાય પછી જ એમાં આપણે કાપા લગાવવાના છે. તો જો આપણે બંને સાઈડ આપણે એકદમ સરસ મજાના કાપા લગાવી દઈશું અને એકદમ છૂટા પણ પડવા માંડ્યા છે. તો જો મિત્રો, તમારી પાસે જો ગાયનું ખીરું હોય તો તમે જરૂરથી એક વખત ટ્રાય કરજો અને બનાવજો. આ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે એવું આ બનીને તૈયાર થાય છે. હું તમને બતાવું છું. જો એકદમ સરસ બને છે અને ખૂબ ટેસ્ટી એવું. તો જો મિત્રો, આપણે બનીને તૈયાર થઈ ગઈ છે. તો આપણે બધા જ પીસને આપણે સર્વ કરવાના છે. તો આપણે સર્વ કરી દઈશું. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી આ ગાયના દૂધની બળી અથવા તો ખીરું કહેવાય છે, એ બનીને તૈયાર થઈ ગયું છે. તો આપણે આ ગાયના દૂધની બળી તૈયાર થઈ ગઈ છે. તો જો મિત્રો, શિયાળામાં ખાવાની ખૂબ જ મજા આવે એવી આ ગાયના દૂધની બળી છે. આમાં ખૂબ જ વિટામિન અને ભરપૂર માત્રામાં શક્તિ પણ હોય છે. તો તમે પણ આવી રીતે એક વખત જરૂરથી ટ્રાય કરજો અને બનાવજો મારી રીતથી. તો આવી સરસ મજાની એકદમ સરસ અને ટેસ્ટી ગાયના દૂધની બળી બનીને તૈયાર થઈ ગઈ છે. તો આપણે થોડા એલચીના દાણા ઉપરથી નાખી અને સર્વ કરી દઈશું. તો જુઓ મિત્રો, સરસ તૈયાર થઈ ગઈ છે અને શિયાળામાં પણ ખાવાની ખૂબ જ મજા આવશે.